એ તખાજી!
હા.
તમ લમણા તેરા હતા? અરે આ રોવો નહીં, રોવો નહીં. પેલા કે હું થયું છે તે રોવો છો?
જોઈને યાદ આવે છે.
અય ડોહીને 25 વર્ષ થયો રી હમણાં જેલ અને તમારી ઉંમર પત્ર જવાની થઈને આમ ડોહીને યાદ આવે છે?
અરે, જોઈને યાદ આવે છે.
હા હા, રોવો નહીં, રોવો નહીં. પણ હું શું કહું છું, તમે ગોમના છો એટલે વાત કહું તો મને.
હા.
આપણા પાસે જબરજસ્ત બહુ પડે છે. ઓવા.
શું કરે છે તે?
અરે યાર, જેલી હમણાં જેલી હોય કે ડોહીઓ લાગ્યા લઈશ પાછી.
હાચું?
ઓવા.
જાજો જાજો પાછા.
હા હું હા હા, પણ બે હોત બે.
જાજો. અરે ના, માર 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 ડોસી લાવવાનું છે.
હા તમે હા, હું જાઉં છું અને તમે તમારા ભાઈ ભેગા કરો હો.
હાલો હાલો.
હું હાલત જતા આવું છું.
હા, જલ્દી, જલ્દી.
બેઠક કરી પડે પાછી. હારું.
જલ્દી. માર ડોસી લાવવાનું છે.
હા.
હા, જલ્દી. ડોહી. બાઉ ગામા થાલે ડોહી મને બાઉ ગામા થા. બાઉ ગામા થા ડોહી મને બાઉ ચો ચો.
અરે તખાજે, આ બધું રવા દે પેલા ભુવાજીને.
હા. બાઉ ગામા થાલે ડોહી.
આ જો કે હરખમાં આઈ ગયા છે. હા હા, પેલા ભુવાજી આવું છે, કોતરવાન કરો, કોતરવાન કરો.
હું ગમે તે કાઢી દે મેં કીધું.
હા, કોતરવાન કરો હોય.
વાત પાછા.
હા, હા.
જલ્દી જલ્દી.
અને ભાઈ એમ કીધું છે કે?
હા, ભાઈ કહી દીધું.
હા.
એ આવતા દહ.
ઓમ બે આવા છે.
ઓમ જ નાખો કે?
એમ રાખ, ઓમ રાખો.
ઓમ નાખો ઓમ.
હા.
એ ભાઈ આયા.
આયા?
આયા આયા.
ઓહો.
એ મારો વાઘ આયો.
આવો.
બેહો બેહો ભાઈઓ બેહો. ભાઈ બેહો ભાઈ.
બેહો.
તમારા કાજી બેહો છું બેહો.
બેહો.
શાંતિથી બેહો, હું પાણી પાણી લઈને આવું.
આવો લેતા આવો.
તો એ બેસજો પાછા.
હા, હું એવા બેહું છું.
બેહો.
આવો. કેમ છે કયો નાથાજી?
ઓ, શાંતિ છે હાલ તો.
આ જો તમારો ભાઈ.
ઓને હું અત્યારે હો 25 વારે ડોહી લાવી.
તાણ.
તાન હું.
તાણે તો આમ પત્ર જવાની ઉંમર થાય, પણ હું શું કર્યું હવે, રોતા હતા પછી મેં કીધું.
આ ના સુધરે.
તાણ. ત્યાં આ તો સો રે ભુવોજી તો.
નો નો પાણી પીઓ.
કેટલા રહ્યા?
હાલો.
નો નો.
હાલો, હાલો.
તે પીઓ. આજો આજો.
હા હા, કશો ના ના ના, આપણે સોરી સર.
ને ના તાતા. લેતા આવું પાણી લેતા આવું.
હા સર સર.
હા હા, મારો ડોહી મને બહુ ગમે છે.
હા હા.
લોકો ડોહી.
ડોહી ના આવે ડોહી.
હા જો.
તો એમાં તો નો આ ટકા કેવી મજા આવી લાડવા ખાવાની.
વાહ.
હું પાણી મેં ક્યાં મેં ક્યાં.
જોયું કા?
રંગ લાગે તાન.
ત્યાં ભોજી છો ને.
કેટલા રહ્યા યાર ભુવાજી ને હા, નીકળી ગયેલા છે.
આવતા હતા ને નીકળી જશે. ઓવા ઓવા.
વાહ, હા હા.
હા હા
બેહો જો.
હા, આમાં આવતા હતા હો.
હે?
હા.
હા, આવતા હતા.
આ જલ્દી બોલાવો તો જલ્દી બોલાવો.
હા હા. લોબેન ત્યાં વાર લાગે.
હે?
તાણે લોબેન ત્યાં વાર લાગે.
આય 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 આય,
હા, આયા આયા.
અરે અરે, ભૂવો તો ખતરનાક છે યાર.
આપણે બતો.
મારા બાયા.
આવો
આ બાજુ બે હતા આપણે.
આવો આવો
આ જગ્યાએ આવો આવો.
આવો મહેમાન.
આવો
આવો બુઆજી.
આવો મહેમાન.
બુઆજી આવો.
આવો મહેમાન. હા,
આવો મહેમાન.
આવો
જો.
બેહો.
બુઆજી, ઓય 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 ઓય
ઓય,
ઓય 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 બેહું.
આટલા.
બેહો તમે બધા બેહો.
તમે તમારે ત્યાં બે ઉપર.
હા, ના, અમે ઓમાં બેહીએ.
તમે બધા બેહો.
બોય બોય બોય.
હા, બોય બે.
હા
તમે બધા બેહો.
તલાજી, આપણે શું દુઃખ હતું?
હા.
તે બે હકી.
મારો હીરા બાંધા.
બુવાજી
તમારા આ બાદ બેહવું પડે તાને.
હે?
બુવાજી,
તમારા આ બાદ બેહવું પડે.
ડોહીને આ બાદ આ.
એકને બે ઊભા રે.
આવું.
એ
ઓ અને
ના
તમે આ બધા બેહો.
પંદર 25
ના ના, આટલા ચાલે.
આપણે આ.
વર્ષ થયો. અમુ ઉઠતા હતા તે મેં કીધું કે આપણે શું બુવાજી એ બોલાવીએ, બરોબર? તો ઓ મને અમે ડોહી લાવી આલો તમે.
ઓ એવી તો.
તમારું નોમ છે મોટું, ખબર છે કે?
ઓ આ તો કોઈ ના કહેવાય.
હા હા, તો
આ તો મારા નખનું મેલ.
અરે એ બુઆજી યાર, દોરી વગર ફાવતું નહીં યાર.
ઓય બે હાલો, બાજુ બે હાલો.
બોલો,
ઘરનું કામ કોણ કરે યાર?
ઘણી ડોહીઓ લાવી દીધી, આમ પૂછો ખાલી ઓન. ના કોઈ.
હું કરો છો? આઈ જા ડોહી.
તાને આઈ જ.
આ જો ત્યાં બુઆ છે તાને.
મારો વિશ્વાસ છે યાર. ઓહન તલાજી ઉપર વિશ્વાસ છે મને.
તાને
હા, એક કામ કરો, તમે તમે બાદ જતા રહો,
તલાજી પર કે બુઆજી પર?
હા હાર.
ઈયોનો લાવો, ઈયોનું દુઃખ છે.
બુઆજી ઉપર છે યાર.
હા, એ
હા એમ.
એ ઓને જાય યાર.
ટકાજી, જોયા વગર તમે હા જગ્યા કરજો.
તમારો આવું પડે. અહીં આવી ગયો તઈ.
એ જગ્યા કરો યાર.
હા,
અરે તમારે તો ડોહી લાઈન લાઈન બેહાય યાર. મારે શું કરવાનું? હું એકલો છું યાર.
હા હા, પૂછજો પૂછજો.
એ લાવા દો કે યાર,
હા, લાવો. થોડા છેટા જો મને થોડું.
હા,
કોઈ કોમ કરવાનું નહીં.
એ
જો યાર, જો યાર, જલ્દીમાં કાલે ડોહી આવી જઈશું.
હા,
તમે કેમ હળક પદુરા થશો આટલા બધા?
બુઆજી,
વાર લાગા તો
હું બોલું એ તો લ્યો.
તમારે લેવાનું હોય.
તાણે
તમે બન્યા છો મારા કાજે એટલે ઉભરો જોવા દે. પેલા અહીં મારે લઈ જવું પડે.
મારે તો દોના જોવાના. વેન
તમે જોવા તા વળી.
ઓ જાના નહીં.
એ વેણાય
એ નાખીને જોવાના ને.
હા,
કોક સારું કરજે હો.
ઓ જાના નહીં બસ.
અરે સ જો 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 સ આયુ આયુ.
આવ્યું આવ્યું, વધાવો આવ્યો,
આયુ.
હા, ચિંતા ના.
વધાવો.
આમાં બે જોલી આવી કે?
વાટમાં છે ડોહી,
ના ના, ઉભા રહો
હે
વાટમાં
તખાજી, તમે ઉભા રહો. જો ઓય, હું વેન કરું સીધો, હું તમારા ડોહી જણે જતો રહું,
તમે જતા ખાવા પડશે.
વધાવો આવ્યો ને.
પૂછ્યા આવું ડોહી.
હા, એવું હોય?
હમ. તાને ડોહી ડોહી કણ.
ડોહી જાય, ડોહી કે પણ મારે જવા છે, તમારે જવાનું.
જો આયુ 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 આયુ.
આયુ આયુ આયુ.
વધાવો.
આપણે એક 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 ચર્ચા કરી લઈએ. તમારા ડોહી કણ હું જતા આવતા.
હે,
આવ.
કશો જ નહીં.
પણ મારે જવાનું છે, તમારે જવાનું.
બેઠા બેઠા
એ ટકાજી,
અરે એવું નહીં કેતા,
બેઠા બેઠા તો કોક સમજાવો.
હા હા હા,
સમજતા નહીં યાર.
કોક કોઈ મરેલા પણ
જાદુ એ બહુ છે.
તાણે દાદી આ તો જીવતા માણસોની વાત કરીશ તાણે.
જાદુ કહેવાય. એટલે તમારા ડોહી કણ ઉપરું.
હે,
આ એવા નામાંકિત ભુવોજી.
હોભળો, તમારા ડોહી કણ ઉપરું. તમારા ડોહી કણ જોયું. એ એક વેન કરી દે.
એ તો હરખ પદુરા છે.
વેન કરી દીધું.
આ શું છો યાર, આ તો ના હરખું કરે
ઊભા રહો.
અરે
યાર.
ઓછો બંધ રાખો તમે, ઓછો બંધ રાખો.
પછી બહાર રાખજો.
સોલતા ના.
એમ કરી
ઓવ.
એક વાત કહું, તમાર ડોહીએ બટાકો ખાધો
હે હે એવું વળી એ નહીં થાય.
અને તમાર ડોહીએ બટાકો ખાધો છે અને બટાકો ખાઈને ખાઈને ફૂલી છે.
હે
આ તો આજે તક ખોટી થાય ને, આ તો ના ચોકી યાર.
અરે લે.
અમે યણ છોથી ખબર એ તો.
અરે આ હું તો ચોઈ ચોઈ વાળા છો જોયા.
હું તમાર
હા
આમ આમ આ જો આ જો ફૂની થાય તો ધબલી.
તમે
ઓહો.
જોયું?
સાચી વાત છે યાર,
લ્યો તારે.
ફૂલી છે.
સાચી વાત છે.
આ બુઆજીનો કમાલ. આ તો કોઈ ના કે આ તો હાથનો મેલ છે.
જેવા ત્યાં બુઆજી આમ જતો રહે.
આ તો બધું હું જોઈને જોઈ મેલું.
તમારે તો એ છે, આમાં તો ભૂલી છે કે આમાં તો હોય બેઠા બેઠા જોઈ જાય.
હા, ફૂલી જાય.
આ ઈયોની વાત કરી લઈએ હમણાં.
હે
એક મોન કે
હા હા, વાત આવી છે.
એક વેન કરી દેજે કે ઈયોને કહી દે આપણે.
હા હા, કર લે.
તમારે ડોહીએ દૂધી ખાધી.
હે માં.
જોયું તે?
વાહ,
જોયું? જેવા ત્યાં બુઆજી.
ના ના ના, જોયું કા?
હા, ના ના.
વાહ,
જોયું કા?
તો જબરા છે.
હે ભૂ ભૂ, તમારા ભુવાજી, તમારું નામ
તાન પછી કમ્પ્લીટ છે. અમાર બુઆજીનું નામ
ના કહેવાય, ના કહેવાય.
એ ના કે
ખાનગી.
એ કોણ
હા, મારે જોવા કિયા જલ્દી જો.
પણ હારું આ
જોયું કા? મારામાં જોઈ લીધું કા?
ઉભરો યાર, મારું પછી જાજો કિયા તમારો તમારો તાને જય બંધ થજો.
તમારું અલગ હેડે. હાલો આનો પણ
મારો જો લાગે તમારે જો લાગે.
તમારું નામ શું છે?
હા, તાખોજી, મારું
તકુજી.
ઓ તાખોજી.
નામ તાખોજી.
એક વેન કરજે.
સા
સ
હા,
કાકા
સા
આમાં
થોડો હજુ નોખી યાર, થોડી મજા આવે યાર મને.
આયુ.
અજા આવું હતું આ માતા.
એ
થોડી જ વાર આવે,
હે
આ બી આવે છે ને.
થોડી જ વાર આવે.
અરે કડક આવે છે ને? કડક કે
ઝલક જ હાલે.
હું જા નાખી યાર ઓછો કોણ આવે છે?
એનો જેનો દર્શન થાય એનું થાય પાછો.
આ પણ કોણ આવે છે એમ તો કે
એ તખાજીની ડોહી સોજઈ, આ બેઠી તખાજીની ડોહી.
જોયું તકાજી? ડોહી
ઈકન બે છે.
દેખાય છે?
ઓય બેહી ગઈ.
વેન છે, વેન વેન
દેખાય છે?
દેખાતું તો સર આપણને ડોહી તો.
વેન છે,
ઈ બેઠેલી છે.
હે
ઘેન ઓટી પડી છે યાર.
એ કોટી મને તખાજી મળી.
છે
એમાં તો ઘણી વખતે લાગે, પણ હું કહી દઉં તમને કોટી.
ઘેર બેઠેલી છે.
હે એવું?
તમે ખાવા બેઠા અને તમે વાટકો પાડ્યો.
હા, વાત કો કના પડે.
અરે ડોહીનો વાટકો તમે પાડી લીધો તો કે નતો પાડ્યો?
અરે
આઠ મણી.
હાથમાંથી ખાતા ખાતા
તખાજી ખાતા ખાતા
હા, શું છે ના?
પાયું પાયું.
પાડ્યું.
સાચી વાત છે યાર,
હા વાહ વાહ.
કબૂલ કરી લીધી.
એમ
સાચી વાત છે ભાઈ.
આ થોડું આકરું ખબર છે.
હા,
જોયું?
અચ્છા જબલો આવી યાર.
આકરું છે આ થોડું મારે હારું.
આમ જો આમ
બુવાજી, બુવાજી,
આયુ આયુ.
એમ આવડા નહીં થઈ જો.
થોડું થોડું ઓછું રાખો. આ બી વર્ષ પાછા આવો.
હું છે મારે થોડું પાછળ આવું આકરું.
એ યાર, આ કોણ આવે છે તે એ તમારી માતા નો
પણ આ આવે છે કોણ?
રોટી માતા તામ.
રોટી માતા આવે છે.
અલે આ રોટી માતા નહીં, આ તો મારી ડોહી રોટી હતી.
આ રોટી માતા જોયું?
હબજો હબજો.
એ રોટી આવે છે મને.
એવું છે?
તાન હા
જોયું કા?
હા, આ તો જબજી માતા
પર કોણ કરે?
જબરું.
થઈ યાર.
તાણી બુઆજી.
હું હજુ અહીં ખાવી ખાઈ ખાઈ જબજી.
એ એક વેન કરી દે, પોણી આલી દીધી તું.
કોને?
ઉભરો.
બેઠેલા છે.
ના.
તમે મને પોણી આલો, હું તમારા ડોહીને પોણી પી જાઉં.
ચલાજી, કેમ મહારાજને લઈને આ બે હારે તો હોય?
હા, બેહો બેહો બેહો.
હા, મહારાજને કેમ બોલાયા છે?
હા હા, તખાજીને ડોહી લાવા એના માટે બેઠક કરી છે.
કેમ? અચ્છા, ઓ
કાકા.
તને
પણ તકાજીના તો પચ્ચે મોહણે જવા તૈયારી છે ને, આ બધું ડોહી જરૂર પડે ઓના.
અરે આ
હા, અને આ ગમના વચ્ચે આ બધું કરાય?
હા,
બંધ કરા કચિયાર બંધ, કચિયાર બંધ, બોજી કે બંધ.
બેહો તમે, બેહો
હા,
હા
બેહો તમે બેહો.
ના, મારે તો બેહું નહીં ભાઈ. આ ગમના વચ્ચે આપણે તો શરમ આવે છે, આનો અને શરમ આપી દો. 25 વર્ષે આવું કરાય? ના ના, આપણે તો આમાં બેહું ના ના, આપણે તો બે એવું જ નહીં.
કાકા બેહો બેહો બેહો. હા બેહો.
ના બે હાય આપણાથી તો.
જોઈ.
હારું.
સમજ્યા?
તખાજીની ડોહી તું શો ખૂણામાં
હા,
તમે
દબી, શી ખૂણામાં ઊંઘી રીસલી ડોહી.
આઈ આઈ. હાજી,
હા,
અરે ઓટિયો તો ઘણી છે
એવું છે?
એ તો સી એવું છે અહીંયા.
તાન. અરે ઘણી ઓટિયો છે, શું કરે?
કાઢો કાઢો યાર, ઓચ્યો મેની મેની કાઢો.
મેં તમે આખા મેરી ગયા છો ડોહી.
હા વાહ, હે ના હોય યાર, મને કયો એક ખબર પડે
હું ના હોય ખબર તો લાગી, આ જબરા મેરી ગયા છે.
હા, એવું છે?
તો ક્યાં તો ખરી યાર. હું છું છો આમાં હું થઈ.
આ તમારા ડોહી કને પૂછી આવું કે તમે
આયું અને
હા, પૂછાવ.
શું કર્યું?
તાની ચેલો ચેલો બધું જોણું છે પાછા એ.
હા, પૂછાવ.
હા, તમારા ડોહી ના પાડે છે કે હાલ નહીં કેવું એમ કે,
આવો
એવું કે છે? શેમ ના પાડે છે?
પણ તોય હું તો થોડું ઉભરો થયો.
એ નમો હું કાંઈ છો તે?
તો કર્યું હા તમે.
અરે આ રોવા હું જાવ, રોવા નહીં.
તમે એનું સુનસું ભાગી નાખ્યું છે.
કાન બાજુ ના.
મારી
હું ના
તમે
હા, શું બોલજો? હા,
હા શું કેજો હોય, હા શું કેજો જે હોય
યાદ કરો.
વાત સાચી.
રિવેશમાં જો, રિવેશમાં
રિવેશ નો.
હા, આયુ ભાઈ ભાઈ.
હા હા એ આએ
એ
જોયું?
આ મને આ હોબરો તખાજી, આ રોટીનો
એ મા એ હા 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 યાર, તમારી માતા ખરી ખરી.
માતાની આ રોટી
ખરી રોટી ખરી.
રોટી રોટી રોટી.
રોટી રોટી નહીં કરો, ડોહી છે મારે.
હા હા યાર, તમારે જો
હા આપણે શાંતિ રાખો થોડી વાર.
શાંતિ રાખો છો પણ હા,
હા બુવાજી, હું કહું છું કોક રસ્તો લાવો હેડો.
કોકરા ચોરા કે યાર.
ટેકી લાવી દો, ટેકી આલ દો, ટેકી.
ટેકી દઈ દઈએ. ઓ ટેકી આલ દે નહીં તમે આપી દે. હો
તમે આ છો માં ના લાય.
એવું છે
આજે યાર તો યાર.
11 દાવાની આલ દો,
આવ.
અગિયાર દાડાની.
11 દાવાની
હા, આ તો યાર બોબડીનો
દોઢ છે. બીજો એ લઈ લ્યો,
બધું પૂછવું પડે કોણ. એ આ હા જબરી છે ને, એમ તો પાછી પડે એવી નહીં એમ ત્યાં ખબરી.
દોઢ આવી ગયો. આમ વેન લઈ લ્યો, વેન છે.
હા,
આ લઈ લીધું 11 દાડાની ટેકી, 11 દાડાની ટેકી આપી અને તમારા ડોહીનો ફોન આવે પેલા જતા ના મન પૂછ્યા વગર.
તે હરખું બોલા કે યાર, મને હા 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 અગિયાર જાયા પણ જો બતાય. હા, ના જાઓ ના જાઓ ના જાઓ.
હોબરી કોઈ
આવડું તો હે ને કે
હા હા હા,
ઊંધું થઈ જાય બધું.
હા હા, એ તો ખબર છે યાર, ખબર ખબર.
બીજી વધારે ઓમ પૈ ગયો,
તખાજી, એ તખાજી,
હા, ઓટીમો ઓટીમો.
ઓમ પૈ ગયો, હા
ઓતી
હા,
હા ઓટીએમ પૈ ગયો.
ઓતી પૈસા.
તાને
પણ હું કેવું છું, મારે જો એકને ફોન છે જોજે, મારે જો એકને ફોન.
શું કહે છો? હમ એ ઉભરો
નહીં.
આ થોડી રોટી આવે.
હા હા.
હા સા.
હા, છા છા.
સ સ.
છા.
હમ.
છા.
એ, સ મોબાઈલ હોભળ્યું?
છા છા.
એ 11 દાડાની ટેકી આલ્યો અને
11 દાડાની ટેકી.
હા.
તમે જતા ના રહેતા.
હા.
ના.
લેવા.
જતા રહ્યા તો ફસાઈ ગયા.
હાર હા.
એ તો સાચી વાત છે, એકલો ના જવાય.
તમારા
એકલા ના જતા તારાજી કહી દો.
હા તો
ફોન બોન આવે,
હા, હું ખાઉં છું તો પછી.
હા.
ફોન બોન આવે તરત આ બુવાજી.
એ
હા, કશું વાંધો નહીં.
હા,
તો કહો છો, આ તારોજી છે કે એ ઓન કાજે હું.
હમ.
બેઠક કરવી પડે.
બેઠક કરી પડે બધું જે હોય બધું.
હા, પાછળ બેસે કરી પછી.
તાને
હા, તો
ગાણ.
એમનેમ તો થોડી આહે.
હારું.
તકાજી, એક વાત હોભળો.
એમને એમ ડોહી આવતી હે.
એ તો મારે
11 દાડાની ટેકી પાડી શકે તો પછી 11 દાડા વાટ જોજો પાછા. ફરક પદુરા ના થતા પાછા, એમને થતા ના થતા પાછા.
એ ફળ તો તાને હોબરો એ ફળ તો રોટી આહે ભાઈ, રોટી.
એવું છે, હારું. હા હારું
તમે નહીં આવો.
ચિંતા ના કરતો, એ ફળ તો
હાલો બુવાજી.
હારું હારું.
એ હા.
હા,
ના કરીએ તા અમે મોડું થાય તમારે.
ને કર્યો તાને.
હાલો.
હા, તને આગળ જજો.
એ બુવાજી, આવજો બુવાજી.
પાણી વાણી પીવું.
એ હા.
આવજો હો.
હાલો.
આવજો આવજો.
હા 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 હા.
અમારા જી બીજો પરથી. હા, આવજો આવો આવો. કોમ થઈ ગયું
આવજો તાન.
હા.
પણ હા કમ્પ્લીટ હતો હો.
હોય જ કા, હોય જ કા.
હા, મોડો એને ખાધું કહી દીધું ને.
આમ હું કીધું બુવાજી, એવું કીધું 11 દાડાની ટેકી.
તાણ.
અગિયાર દાન છે કે?
હા, ફોન આ હે બરોબર. આવો હો મેં જતા ના પાછા. હું કીધું ઓટી પડી તો.
અમે એને કરીએ અમે એને કરીએ છીએ તાણ, આવજો.
હો હો કા ફરક પદુરા ના થતા.
હા હા
આમ ફોન આવા તો મને તરત બોલાવજો.
ના થવું યાર. હા હા હા, તો
હા,
હો
તમે યાર લાયમાં કઈ જગ્યાએ બોલે જાય.
આવજો.
હા, હારું.
આવજો હો.
આમ હું એ જાઉં તાને.
હા, તને જો.
હા, આમ હું કીધો.
હારું, આગળ જજો પાછા. આ જો, આમ ઊંઘવાનું કથા દોઈ નહીં તાન. હા, તાન દોઈ તા હે. આમાં તો 11 દાન ટેકી આજે બારમાં જાય દોહી.